સરકાર કોઈ પણ ગરીબ ભૂખ્યો ન સૂઈ જાય તે માટે અનેક યોજનાઓ લાવે છે. સસ્તા અનાજની દુકાન એ જ યોજનાનું ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે. પરંતુ સરકારનું આ સસ્તું અનાજ સાચા અર્થમાં જરૂરમંદ સુધી પહોંચે છે કે નહીં એ પણ તપાસ કરવી જરૂરી છે અને સતત કરતા રહેવી જરૂરી છે. અનેક કૌભાંડો સામે આવે છે, અલગ અલગ કિસ્સા સામે આવે છે. કિસ્સો બનાસકાંઠાથી સામે આવ્યો છે. બનાસકાંઠાની અંદર બે માફિયાઓ પકડાયા, અનાજ માફિયાઓ પકડાયા. ત્રણ દ્રશ્યો આપ જોઈ શકો છો, બનાસકાંઠા, પંચમહાલ અને મહીસાગરનું. ખેર, પહેલાં બનાસકાંઠાની વાત કરી લઈએ તો બે માફિયાઓ ઝડપાયા. સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ મેળવતા કેટલાક લાભાર્થીઓ પાસેથી આ ફેરિયાઓ અનાજ ખરીદતા હતા. એટલે કે સસ્તું અનાજ જે સરકાર આપે છે, જે કાર્ડ ધારક છે એમની પાસેથી આ માફિયાઓ, આ બે ફેરિયાઓ ગઢ ગામ પાસેથી આ ઝડપાયા અને એમની જોડેથી અનાજ ખરીદી ભેગું કરી અને એક દુકાનની અંદર વેચી દેતા હતા અને મોટો જથ્થો પુરવઠા વિભાગને હાથ લાગ્યો છે. રતનપુરમાં મકાન માલિક મોહમ્મદ વારિસ મેમણ સામે કાર્યવાહી કરાઈ અને આ બંને પાસેથી 3 ટન 3823 કિલો ઘઉં, 10,423 કિલો ચોખાનો જથ્થો જપ્ત કરાયો. આપ વિચાર કરો, 10 ટન કરતાં વધુ ચોખા અને 3 ટન કરતાં વધુ ઘઉં જે ગરીબે ઘેર લઈ જવાના હોય એ સીધા આવી બીજી દુકાને જતા હતા. પંચમહાલની વાત કરી લઈએ તો પંચમહાલના વાઘજીપુર ચોકડી પાસે આવેલી ખાનગી અનાજના વેપારીના ત્યાં પુરવઠા વિભાગે દરોડો પાડ્યો. મયુર ટ્રેડર્સ નામ હતું. તો અહીંયા ગોડાઉનની અંદર જેટલો જથ્થો હોવો જોઈએ એના કરતાં વધુ જથ્થો હતો. એટલે સ્ટોક મેચ કરીએ તો ખબર પડી જાય કે ખરેખર ચોપડે બતાવવા આવ્યું હતું, બીજું કાર્ડ ધારકોને અપાઈ દીધું એવું, પણ એ અપાયું નહોતું. અહીંયા વેપારીના ગોડાઉનમાંથી ચોખાના 12 કટ્ટા, ઘઉંના 4 કટ્ટા મળ્યા. મહીસાગરમાં પણ આવું જ કંઈક થયું. મહીસાગરમાં પણ પુરવઠા વિભાગના અધિકારીઓએ સસ્તા અનાજની 4 દુકાનોમાં તપાસ કરી તો નિયત માત્રા કરતાં વધુ માત્રાનો જથ્થો મળી આવ્યો. એનો મતલબ એમ થયો કે અથવા તો વજન ઓછું આપતા હોય અથવા કાર્ડ ધારકને આપ્યું જ ન હોય અને ચોપડે ઉધારી દીધું હોય. વિભાગે 3 દુકાનોનું લાયસન્સ 2 મહિના માટે સસ્પેન્ડ કર્યું છે. ખેર, આવી જ બીજી અલગ સ્થિતિ, કેમ કે સરકારી યોજના પણ છે, મધ્યાહન ભોજનની યોજના છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાની શાળામાં મામલતદારે સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. મામાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બાળકોને જે મધ્યાહન ભોજન પીરસાતું હતું એની મોટી ફરિયાદો આવતી હતી. ભોજનમાં માટી મળતી હોવાની ફરિયાદો આવતી હતી. ભોજન જ્યારે પીરસાતું હતું એટલે મામલતદાર સાહેબ પહોંચ્યા, ભોજનની તપાસ કરી. મામલતદારે વિદ્યાર્થીઓ સાથે ભોજન પણ લીધું. વાલીઓનો આરોપ છે કે ઘઉંના જથ્થામાં માટી અને કાંકરી છે. મામલતદારે ભેળસેળ કરાતી હશે તો કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી છે. સવાલ એ છે કે સરકારની સારા મકસદ સાથેની જે યોજનાઓ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર કેમ નથી થતું? એ પીડીએસ હોય કે પછી મધ્યાહન ભોજન. ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે. અશ્વિનભાઈ બેંકર ભારતીય જનતા પક્ષના નેતા જોડાયા છે.
ડૉક્ટર સાહેબ, આપની પાસેથી જાણવું છે, મધ્યાહન ભોજન કોંગ્રેસના સમયથી શરૂ થયું હતું, બીજેપીએ અને તમામ સરકારી યોજનાને યથાવત રાખી, પીડીએસ સિસ્ટમ પણ યથાવત રખાઈ. શું કારણ કે આ યોજનાઓનો સાચા લાભાર્થી સુધી યોગ્ય રીતે લાભ પહોંચતો નથી?
હું ખાતો નથી, ખાવા દેતો નથીની વાત વર્ષોથી આપણે ગુજરાતની પ્રજા અને દેશની પ્રજા સાંભળે છે, પણ એકે ક્ષેત્ર એવું નથી કે જ્યાં ખવાતું નથી. અને હવે તો બાળકોને અને ગરીબ લોકોને પણ મૂકવામાં નથી આવ્યા. અત્યારે આપના વિઝ્યુઅલ હું જોતો હતો કે ઘઉંમાં કાંકરા, ખૂબ પ્રમાણમાં કાંકરાઓ છે. જેટલા ઘઉં કાઢી લીધા એટલી થેલીનું વજન એનું એ રાખવા એમાં કાંકરા અને માટી ઉમેરવામાં આવે, જેથી ઘઉં નીકળી જાય પણ વજન એટલું ને એટલું રહે. આ એક બહુ સુનિયોજિત ચોરીનું કૌભાંડ આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે. સસ્તા અનાજની દુકાને અંગૂઠો નથી મળતો કરીને કાઢી મૂકવામાં આવે, માલ નથી હજી આવ્યો, આવી ગયો હોય છતાં ના પાડવામાં આવે. માણસ કેટલા ધક્કા કરે, બીજે ત્રીજે ધક્કે એમ કે ચાલો બહારથી લઈ લે, આ ફેરા નથી આવ્યું. અને એ તમામ વસ્તુઓ સગે વગે થઈ જાય છે. આ જે આખો આંગણવાડીનો જે ભ્રષ્ટાચાર ચાલે છે, નિર્દોષ બાળકોના મોઢામાંથી કોળીઓ છીનવી લેવાનું પાપ સરકારી તંત્ર અને સરકાર કરે છે. તમે વિચારો તો ખરા, ગરોળી નીકળે, અનાજમાંથી ધનેડા નીકળે, ક્યાંક વાંદો નીકળે. અને તમે એક બીજી વાત પણ ગુજરાતની પ્રજાએ સમજવાની જરૂર છે કે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે આંગણવાડી અંગેનો, એનું ક્યાંય કોઈ મોનિટરિંગ એટલા માટે નથી કે આંગણવાડીની બહેનો બધી જે છે, જે આંગણવાડી ચલાવે છે, એણે ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા કેરી કરવાનો છે. એણે એ આંગણવાડીના જે 100-150 બાળકો હોય એના મા બાપને બીજેપીને મત આપવા સમજાવવાનું છે. જાહેર સભાઓ થાય નેતાઓની ત્યારે માણસોને મોબિલાઇઝ કરીને મોકલવાના છે. એટલે આ બધા કારણોસર એની ઉપર કડક થઈ શકાતું નથી, કારણ કે જો કડક થાય તો આખો પાયો ખસે. આવી જ રીતે સરકારી પંડિત દીનદયાળ ઉપાધ્યાયના જે બધા સ્ટોર ચાલે છે સસ્તા અનાજના, એમાં પણ આ વાત ખૂબ જ મોટે પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. 50 ગ્રામ કે 100 ગ્રામ પણ જો ઘઉં કે અનાજ ઓછું દેવામાં આવે તો એવા જ્યારે 10 વ્યક્તિઓ નીકળે ત્યારે 1 કિલો થાય અને 100 જણને આપે એટલે 5 મણ અનાજ કાઢી લીધું.
આની કોઈ મોનિટરિંગ સિસ્ટમ નથી. જે લોકો નથી લેવા ગયા એનું અનાજ ખોટા અંગૂઠાથી પાછું જાય છે. ભલે વોટ્સએપ કરવાની એક સિસ્ટમ કરી છે કે મેસેજ આવે કે તમે અનાજ લીધું છે, પણ એ ઇનવેલિડ નંબરો એમાં પણ દાખલ કરવામાં આવ્યા છે, જેથી કરીને મેસેજ ગયો એવું બતાવી શકાય પણ ખરેખર મેસેજ ગયો ના હોય. આ એક ખૂબ જ મોટે પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. અને મને તો એ વિચાર આવે છે કે ગરીબ માણસોનો કોળિયો ઝૂંટવનાર, નાના ગરીબ બાળકોનું અનાજ ખાઈ જનાર, ભલે આજ કુદરતી કરોડપતિ થઈ ગયા હોય પણ કુદરત તો જોવે જ છે, ક્યાંક ને ક્યાંક કુદરત હિસાબ કરશે. આ બધા લોકો હવે એના કુદરતથી પણ ડરતા બંધ થઈ ગયા છે. એ બહુ કમનસીબ બાબત છે આ દેશ માટે, લોકશાહી માટે અને ગુજરાત માટે.
જી અશ્વિનભાઈ, શું કારણ હોઈ શકે? આટલી ટેકનોલોજી આવી, થંબ ઇમ્પ્રેશનની વાત આવી, બધું આવ્યું, છતાં પણ આ પ્રકારની ગેરરીતિઓ થાય છે. પકડાય છે ગેરરીતિ, સારી વાત છે, પણ આ બધી ટેકનોલોજી પછી પણ ગેરરીતિ થાય છે, એનો મતલબ સિસ્ટમમાં ક્યાંક તો મોટો છેદ છે.
રોનકભાઈ, આ સમગ્ર તપાસ કાર્યક્રમ રાજ્ય સરકારની પ્રોએક્ટિવ કામગીરીના કારણે થયેલો છે. સતત ચાલતી એક કામગીરી છે, જેમાં રાજ્ય સરકારના આ વિભાગના આદિજાતિના કુલ 14 જિલ્લા અને 32 તાલુકાઓમાં 29/11 ડિસેમ્બરથી 29/11/2023થી 4/12/2023 સુધી સઘન કામગીરી કરવામાં આવી ચકાસણીની, અને એમાં ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ સામે આવી છે. અને એ ઘટનાઓમાં 160 દુકાનો ચેક કરતા 15 દુકાનોમાં આવી ઘટનાઓ આદિજાતિ વિસ્તારમાં બની છે. એની પર કડક પગલાં લેવાયા છે અને આ રેશન કાર્ડ ધારકો જે છે તેમના નિવેદનો લેવાયા છે, દુકાનદારના નિવેદનો લેવાયા છે. તેમાં અનેક જગ્યાએ અનાજ સારી રીતે મળે છે એની પણ રજૂઆત થઈ છે. અનાજ બાબતે જે પ્રોએક્ટિવ કામગીરી કરી રહ્યા છે એના કારણે જ આ બધી બાબતો સામે આવે છે. મારે કોંગ્રેસના મિત્રને બીજી કંઈ વાત કરવી નથી. અનેકવિધ રેશન કાર્ડના દુકાનદારો અગાઉ કામ કરતા હતા, કોઈને ખ્યાલ પણ પડતો નહોતો, શું કરતા હતા, પકડાતા નહોતા. અત્યારે સતત મોનિટરિંગ થઈ રહ્યું છે અને લાભાર્થીને પણ એની માહિતી મળે છે, એટલે ખોટું કરવાવાળા પકડાય છે, દંડાય છે. હમણાં જ આપે જે વાત કરી એ પ્રમાણે પ્રોએક્ટિવ કામગીરીના સારા પરિણામો પણ દેખવા મળ્યા છે. અનેકવિધ દુકાનદારોએ પોતાના લાભાર્થીઓને લાભ મળે એના માટે વોટ્સઅપના ગ્રુપ બનાવ્યા છે અને એ ગ્રુપો દ્વારા માહિતી આપીને લાભાર્થીઓ સાથે સીધો સંપર્ક કર્યો છે. અનેકવિધ યોજનાઓ પંડિત દીનદયાલ ઉપાધ્યાય આ વ્યાજબી ભાવની દુકાનોથી પણ તેમને માહિતી આપવામાં આવે છે. આપે કહ્યું કે એક પ્રાથમિક શાળાની અંદર જે બનાવ બન્યો એ બનાવની અંદર વાત થોડીક અલગ છે, પરંતુ આપણે એને સાચું માનીએ. જે અત્યારે વિઝ્યુઅલ બતાવવામાં આવે છે એમાં નિવેદન એવા સામે આવ્યા છે તપાસના અંતે કે તે ચણામણનો કટ્ટો ભરેલો હતો, બાકીના બે કટ્ટા એ શુદ્ધ સારા ઘઉંના હતા. બને એવું કે એને ચણામણનો જે કટ્ટો છે એને નાખી દેવાનો હોય અથવા એના જલ્દી નિકાલ કરવાના હોય, નથી કર્યા. પરંતુ ત્યાં પણ એવડી મોટી કોઈ ઘટના નથી બની કે જેના કારણે
જી
વાલીઓએ નિવેદનો પછી કર્યા છે અને તેમને સત્ય ધ્યાનમાં આવતા તેમણે પણ સંતોષ વ્યક્ત કર્યો છે.
જી
મારું કહેવાનો મતલબ એવો છે કે આ બધી યોજનાઓમાં માનનીય મંત્રી શ્રી કુંવરજી બાવળિયાજીની ટીમ અને તેમના પ્રોએક્ટિવ કામગીરીના કારણે પુરવઠા વિભાગના અને ડીએસઓના એના કારણે એક સરસ વાતાવરણમાં પીએમની માન્ય વડાપ્રધાનની આ યોજનાની અમલવારી થઈ રહી છે અને હવે આ ફ્રીનું અનાજ 5 વર્ષ માટે પણ વધુ કરવાની જાહેરાત થઈ છે અને એટલા માટે ગ્રાહકો એનો લાભ લઈ રહ્યા છીએ અને લાભ લેતા આજે દુકાનદારોને પણ સરકાર એમની કામગીરી સારી થાય, એને પોષકક્ષણ રેટ મળે, એને મિનિમમ 20,000 જેટલું કમિશન મળે એટલા માટે પણ સરકારે એક કામગીરી ચાલુ કરી છે.
જી જી અશ્વિનભાઈ, જી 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 અશ્વિનભાઈ, જી અશ્વિનભાઈ, જી જી અશ્વિનભાઈ, જી જી, આ વધાર્યું. જી જી જી, ખેર બિલકુલ, પણ અશ્વિનભાઈ એ હકીકત છે.
એટલે સરકાર એ સંપૂર્ણ રીતે મધ્યાહન ભોજન યોજના જે અગાઉ ચાલતી હતી એના કરતા સારી રીતે ચલાવે છે અને એમાં આક્ષેપો કરવાનો કોઈ મતલબ નથી.
અશ્વિનભાઈ, અશ્વિનભાઈ એ હકીકત છે. જી ખેર અશ્વિનભાઈ, વિઝ્યુઅલ તો આવે છે.
કામગીરી જ્યાં ખરાબ થાય છે તે પકડાય છે, લાયસન્સો રદ થાય છે અને પાસા જેવા પગલાં ભરાય છે.
ખેર જી, ખેર સારું એવું જ હોય કે અશ્વિનભાઈએ કહ્યું એવું જ થાય અને ખરેખર મધ્યાહન ભોજનમાં અનાજ સારું જ મળે, ખરાબ ન મળે. પણ દુઃખની વાત એ છે કે અનેકવાર એવા દ્રશ્યો પણ આવ્યા છે જ્યાં હલકી ગુણવત્તાવાળું ભોજન પીરસાતું અથવા પૂરો સામાન પહોંચાડવામાં ન આવ્યો હોય, એની અછત હોય એવું પણ આવ્યું છે. ડૉક્ટર સાહેબ, આપ તો ડૉક્ટર છો અને ખાસ કરીને કુપોષણને નજીકથી આપ સમજો છો, કેટલું જરૂરી છે આ પ્રકારનો આહાર ખાસ કરીને શાળાઓની અંદર સાત્વિક રીતે પહોંચાડવામાં આવે અને સાત્વિક પીરસવામાં આવે?
રોનકભાઈ, અશ્વિનભાઈ એમ કીધું, રોનકભાઈ, અશ્વિનભાઈ એમ કીધું કે આ એવડી મોટી ઘટના નથી. મને આશ્ચર્ય એ થાય છે કે આવડી નાની ઘટના માટે ABP Asmita જેવી ચેનલ અને રોનકભાઈ જેવા એડિટર આટલો બધો સમય કાઢે. જો આ નોંધ લેવા જેવી જ ઘટના નથી તો આપણે બધા ટીવી ઉપર શું કામ ભેગા થયા છીએ? આ મને મગજમાં પ્રશ્ન આવ્યો.
નહીં પણ ડૉક્ટર સાહેબ, જો મારું તો નક્કી છે, ડૉક્ટર સાહેબ અડધી મિનિટ રોકી દઉં.
હવે આપે જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ.
ડૉક્ટર સાહેબ, મારું તો નક્કી છે, મારા ગુજરાતની અંદર એક રૂપિયાનું પણ ખોટું થતું હશે ને હું આખો દિવસ બકવાસ કરીશ, બોલીશ, કોઈને જોવો જોવો ના જોવો કંઈ નહીં, હું એક ખુલ્લું પાડીશ, એ નક્કી જ છે, હું જન્મ્યો જ છું એના માટે, એ નક્કી છે.
બરાબર.
એક રૂપિયાનું પણ ખોટું થતું હશે ને ખુલ્લું પાડીશ ને થાય છે, હકીકત છે.
મારી બહેનો જાણે છે ગુજરાતની કે ચણામણનો કટ્ટો જો જુદો રાખ્યો હોય તેમાં ઘઉં ના હોય. આપના વિઝ્યુઅલ જોતા ઘઉંનો કટ્ટો જ દેખાય છે. ગુજરાતની બહેનો આ બહુ સારી રીતે જાણે છે કે ચણામણ જુદું પાડો પછી એમાં ઘઉં ના હોય. એટલે અશ્વિનભાઈને બીજી વાર પણ બતાવવા હોય તો વિઝ્યુઅલ આપ બતાવવા મારી વિનંતી. મધ્યાહન ભોજન યોજના એટલા માટે અમલી કરવામાં આવી હતી. ગુજરાતમાં માધવસિંહભાઈ સોલંકીની સરકારે આ યોજનાનો અમલ કર્યો અને પછી દેશભરમાં એ ફેલાણી અને દરેક રાજ્યમાં મધ્યાહન ભોજન લઈ આવ્યા. દેશમાં જે રીતની ગરીબી છે, કુપોષણ છે, આજે ગુજરાતનો નંબર પણ માતા અને બાળકોના કુપોષણમાં ઘણા અગ્રક્રમે છે. જો પૂરતો ખોરાક એક ટાઈમ પણ મળે બાળકોને તો કુપોષણ ના રહે, એ વાત ઉપર આ યોજના ચાલુ કરવામાં આવી. અને આનંદ મને એ છે કે સરકાર બદલાણી પણ યોજના ચાલુ રહી. આવા બાળકોને આ માટે આ બહુ જરૂરી છે. જો કુપોષણ હશે તો બાળક નબળું થશે, એનો માનસિક વિકાસ સારો નહીં થાય, ભણવા ગણવા રમત ગમતમાં એ પાછળ રહેશે અને આજનું જે કોમ્પિટિટિવ ફિલ્ડ છે એમાં કુપોષિત બાળક ક્યારેય બાકીના બાળકોની સાથે ઊભું રહી શકશે નહીં. એટલે છેવાડાના માનવીના સંતાનોને એક સુંદર તક મળે, સશક્ત બને શારીરિક અને માનસિક રીતે, અને બીજું કે કુપોષિત બાળકો રોગનો ભોગ પણ વધુ બનવાના.
જી
સામાન્ય બાળકને થાય એના કરતાં કુપોષિત બાળકોને રોગનો ભોગ પણ વધુ થાય અને એ બાળક માંદું પડે એટલે અંતે આપણી જ સિસ્ટમ ઉપર ભાર થાય, એની સારવારનો, દવાઓનો, ઇન્જેક્શનનો.
જી
એવું જ માતા માટે છે.
જી ડૉક્ટર.
એટલે માતા અને બાળક ખુશાલ રહે, કુપોષિત ના રહે, એ કોઈ પણ રાજ્યના વિકાસનો પાયાનો પેરામીટર ગણવો જોઈએ.
જી
જો બાળકો કુપોષિત હશે તો ભાવિ પેઢી પણ નબળી બનશે.
જી ડૉક્ટર.
એટલે બાળકોને માટે આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો, ખૂબ સુંદર પ્રોગ્રામ. અને મેં કીધું કે કયા આશયથી કરવામાં આવ્યો, તો નવી પેઢી સશક્ત શારીરિક માનસિક રીતે બને.
જી જી
પણ એમાંય જો આવું થવા માંડે તો પછી ભગવાન જ બચાવે બાળકોને.
આપ બંનેનો આભાર. અશ્વિનભાઈ, ડૉક્ટર સાહેબ, આ બંનેનો આભાર. એ હકીકત છે કે મધ્યાહન ભોજન હોય કે પીડીએસ, દિવસે દિવસે એની સિસ્ટમમાં સુધાર થયો છે, પણ જ્યાં જ્યાં ક્ષતિ છે એ સામે લાવવી જરૂરી છે, કારણ કે આ અનાજ ગરીબ માટેનું છે. એનો એક એક દાણો ગરીબ સુધી પહોંચાય અને પહોંચાડવો એ સરકારની જવાબદારી છે, અને ન પહોંચતો હોય ત્યારે એને ખુલ્લું પાડવું અમારી જવાબદારી છે અને પાડતા રહીશું. હું ફરીથી કહું છું, કુપોષણ આજના યુગમાં આપણા માટે શરમ છે. સરકારે ચોક્કસથી પ્રયાસ કર્યા છે, તમામ સરકારોએ, કોંગ્રેસની હોય કે બીજેપી, પ્રયાસોના પરિણામો ધીમે ધીમે સારા આવી રહ્યા છે, પરંતુ આશા રાખીએ પૌષ્ટિક આહાર, સારું અનાજ, ગુણવત્તાવાળું ભોજન મારા ગુજરાતના ખૂણે ખૂણે પહોંચે. મારા ગુજરાતનું કોઈ પણ સંતાન કુપોષિત ન હોય, કારણ કે એ પ્રદેશનું ભાવિ છે, અને જે પ્રદેશનું ભાવિ સશક્ત હોય એ જ પ્રદેશ સશક્ત બને, અને આ પ્રદેશ હર હંમેશ સશક્ત રહેવામાં માને છે. ફરીથી કહું છું, એટલે જ જે પણ કૌભાંડિયા હોય બીજે બધે કરજો, પણ મહેરબાની કરીને ગરીબના અનાજમાં ના કરતા.